હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. વાઘોડિયાના માળોધર ગામ પાસે પસાર થતી નર્મદા કેનાલ પાસે કાર અને બાઇક સવારો વચ્ચે અકસ્માત સર્જાયો. બાઇક પર બેસીને બે યુવાનો માળોધર ગામ પાસેથી પસાર નર્મદા કેનાલ પાસેથી જઈ રહ્યા હતા. દરમિયાન કાર અને બાઇક વચ્ચે અકસ્માતની ઘટના બની. અકસ્માતમાં એક બાઇક સવાર યુવાન ફંગોળાયો અને નર્મદા કેનાલના પાણીમાં પડ્યો. બીજો બાઇક સવાર યુવાનને રોડ પર અકસ્માતના માથા તેમજ શરીરના ભાગે ગંભીર ઈજાઓ થવા પામી છે. ત્યાંથી પસાર થતા રાહદારીઓ તેમજ સ્થાનિક લોકોએ બાઇક સવારને કેનાલમાંથી બહાર કાઢ્યો હતો, પરંતુ યુવાનનું મોત નીપજ્યું. બીજી બાજુ એકસો આઠ ઘટના સ્થળે પહોંચી એકને સારવાર અર્થે દવાખાનામાં ખસેડવામાં આવ્યો. વાઘોડિયા પોલીસ પણ ઘટના સ્થળે પહોંચીને તપાસ હાથ ધરી. પ્રાથમિક માહિતી પ્રમાણે યુવાનો શિનોર તાલુકાના હોવાનું જાણવા મળ્યું છે.
નમસ્કાર દર્શક મિત્રો, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં સ્વાગત છે. વાઘોડિયાના તવરા ગામ પાસેથી પસાર થતી નર્મદા કેનાલ છે, ત્યાં એક અકસ્માતની ઘટના બનવા પામી છે. અકસ્માતની ઘટનાની જો વાત કરીએ તો એક કાર અને બાઇક વચ્ચે અકસ્માત સર્જાયો છે અને એક યુવાનનું મોત નીપજ્યું છે અને એક યુવાનને ગંભીર ઇજાઓ થતાં તેને સારવાર અર્થે દવાખાને ખસેડવામાં આવે છે. પણ અકસ્માત કઈ રીતે થયો તેની સમગ્ર ઘટનાની જો વાત કરીએ તો હાલ આપણી સાથે આજે કાર માલિક છે તેઓ પણ છે, એમની સાથે વાત કરીશું અને જાણવાનો પ્રયત્ન કરીશું. કઈ આપ કઈ તરફથી આવતા હતા અને કઈ રીતના અકસ્માત સર્જાયો સાહેબ?
ગોરજ તરફથી આવતો હતો.
શું કેવી ઘટના શું બની?
હું મારી સાઈડે જ આવતો હતો અને વાઘોડિયા બાજુથી ગોરજ સાઈડ જે બાઇકવાળા જતા હતા તો એ ઓવરટેક કરવા જતા હતા, જેથી કરીને આગળની ડ્રાઈવર સાઈડ આવી અને એક્સિડન્ટ થયું.
શું નામ છે સર આપનું?
મિતેશ પટેલ.
ક્યાંથી ક્યાં જતા હતા, કયા કામે નીકળ્યા હતા?
હું ગોરજ મુનિ આશ્રમ બાજુથી આવતો હતો અને વાઘોડિયા સાઈડ જતો હતો, બરોડા.
તો આ કાર માલિક ગોરજ તરફથી વાઘોડિયા તરફ જઈ રહ્યા હતા કામ અર્થે, તે સમયે આ કાર સાથે અકસ્માત સર્જાયો છે. આ જે ડ્રાઈવર સાઈડનો જે ભાગ છે તે સંપૂર્ણ ડેમેજ થઈ ચૂક્યો છે. આપ જોઈ શકો છો અકસ્માતમાં કે આ કારની આગળનો ભાગ, જે ડ્રાઈવર સાઈડનો ભાગ છે તે અકસ્માતના ડેમેજ થઈ ચૂક્યો છે. આ જે બાઇક છે તેની પણ પરિસ્થિતિ જાણવાના પ્રયત્ન કરીશું, પરંતુ સમગ્ર ઘટનાની જો વાત કરીએ તો બાઇક સવાર જે એક યુવાન હતો તે યુવાન નર્મદા કેનલમાં અકસ્માત થતા પડ્યો અને તેને અહીંના જે લોકો પસાર થતા તેમને બહાર પણ કાઢી લીધો, પણ સદનસીબે આ યુવાન છે તેનું મોત થઈ ચૂક્યું છે. અને એક યુવાન હતો તેને માથા, જે રીતે આપણે વાત કરીએ ઘટનાની તો છે તે બાઇક રોડની બાજુમાં જ પડી છે. બાઇકનો જે લાઇટ વાળો ભાગ છે તે સંપૂર્ણ બાઇકથી જુદો પણ થઈ ચૂક્યો છે, તે રોડની સાઈડમાં પડ્યો છે, તેના નંબર પણ જોઈ શકાય છે. અને હાલ જે યુવાનો છે તેઓ પાસેથી હાલ કાર્ડ મળ્યું છે, તેમનું ઓળખપત્ર મળ્યું છે. તેની માહિતી જો લઈએ તો તેઓ શિનોર તાલુકાના હોવાનું પ્રાથમિક માહિતી જાણવા મળી છે. તેઓ દ્રશ્યમાં જોઈ શકો છો કે આગળનું વ્હીલ છે તે સંપૂર્ણપૂર્ણ ડેમેજ થઈ ગયું, છૂટું પડી ચૂક્યું છે. તેના વ્હીલ્સના જે સ્પાર્ક છે તે પણ તૂટી ચૂક્યા છે અને આ જે કાર છે તે એની બાઇક છે એ બાઇક પણ સંપૂર્ણ ડેમેજ થઈ ચૂકી છે. સંપૂર્ણ બાઇક હાલ લોસ થઈ ચૂકી છે, કારણ કે વચ્ચેનો ભાગ છે તે પણ તૂટી ચૂક્યો છે અને બાઇકનો આગળનો વ્હીલ પણ તૂટી ચૂક્યું છે. અને આપણે જે રીતે વાત કરતા હતા કે જે યુવાન છે તે અકસ્માત થતાની સાથે જ આ કેનલમાં ખાબક્યો હતો. આ કેનલના દ્રશ્યો બતાવીશ કે આ જે કેનલ છે જે માળોધરથી ગોર જે જવાના રોડ પર આ જે કેનલ આવી છે, કેનલમાં આ યુવાન ખાબક્યો હતો અને આ યુવાનને તત્પરે અહીંયાથી જે લોકો છે તેને બચાવી લેવામાં આવ્યો હતો, બહાર કાઢવામાં પ્રયત્ન કર્યો હતો, બચાવવાનો પ્રયત્ન કર્યો હતો, પરંતુ સદનસીબે આ યુવાન છે તેનું મોત થઈ છે. અને વાઘોડિયા પોલીસ છે તે અહીંયા આગળ પહોંચી છે અને જે આ જે બાઇક છે તેના તેના અલગ અલગ સ્પેર પાર્ટ છે તે પણ કેનલ સાઈડ પર પડ્યા છે, સીટ છે, તેના લાઇટના ભાગ છે અને જે એક યુવાન હતો તેના લોહીના જોઈ શકો છો કે જે એક અન્ય યુવાન હતો તેને ગંભીર ઇજાઓ તેને અહીંયા બહાર લાવવામાં આવ્યો હતો. તેના પણ આ શરીરના ભાગે ઈજાઓ થતા તેને પણ ગંભીર ઇજાઓ સાથે તેને સારવાર અર્થે લઈ જવામાં આવે છે. બીજી બાજુ વાત કરીએ તો જે યુવાન હતો તે કેનલમાં ખાબક્યો હતો, તેને બહાર કાઢ્યો, પરંતુ તેને હાલ દ્રશ્યમાં કે આ યુવાનનું હાલ મોત થઈ છે અને પોલીસ પણ અહીં પહોંચી છે. પોલીસ તપાસ ચલાવી રહી છે અને આ યુવાનો છે તે હાલ પ્રાથમિક માહિતી પ્રમાણે શિનોર તાલુકાના તવરા ગામના હોવાનું બહાર આવ્યું છે, પરંતુ અકસ્માત કયા કારણસર સર્જાયો તે ચોક્કસ કારણ હજુ જાણી શકાયું નહોતું. અકસ્માતમાં એક યુવાનનું મોત થયું છે, એકને ગંભીર ઇજાઓ થતાં હાલ એકસો આઠ મારફતે તેમને સારવાર અર્થે ચોક્કસથી ખસેડવામાં આવ્યા છે, પરંતુ કોઈનો એ કોઈનો પરંતુ સત્ય શું ઘટના છે એ તો પોલીસ તપાસમાં બહાર આવશે. Raju Mansuri, Spark Today News, Waghodia.